નમસ્કાર મિત્રો, રણબોર મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, ચૈતરભાઈ વસાવા અવારનવાર બોલતા હશે આદિવાસીઓ માટે, તો એવું આજે પણ જબરજસ્ત ભાષણમાં વાત કીધી છે. આદિવાસી જંગલની જમીન અને ખેડૂતોને કેવી રીતે અપાવી અને શું વાત કીધી ચૈતરભાઈ વસાવા એ આગળ ભણેલા ગણેલાને નોકરી કેવી રીતે મળે અને આવાસથી વંચિત રહી ગયા એને આવાસ કેવી રીતે મળે એની વાત બધી કરી છે. તો આ વિડીયોમાં આપણે છેલ્લે સુધી વિડીયો પણ જોવાની કોશિશ કરીશું. તો ચાલો આગળ વિડીયો જોઈ લઈએ.
આજ ઉકાઈનું પાણી આપણે જોઈએ છે, સુરત અને સચિનની જીઆઈડીસીઓમાં જાય છે, આપણને નથી મળતું. એ કઈ રીતના તમારા ઘરો સુધી પહોંચે, કઈ રીતના તમારી વાડી સુધી પહોંચે, એના માટે અમે કામ કરવા તૈયાર છે. તમારા વર્ષોથી જંગલ જમીનની સનતો પેન્ડિંગ છે, એ સનતોની જમીનો આપવા માટે, એ વન અધિકાર અધિનિયમ 6 અંતર્ગતની જમીનો માટે શું કરવું પડે એના માટે અમે તૈયાર છે. આ ભાજપના નેતાઓએ મોટા મોટા ટાંકાઓ બનાવીને મોટી મોટી પાઇપો નાખીને નળથી જળ અમને પાણી આપવાની વાત કરી. આજે પણ નળમાંથી પાણી નથી આવતું, ત્યારે તમને ઘર બેઠા પાણી મળે એના માટે અમે તૈયાર છે. જેટલા એ લોકો આવાસમાં આજે પણ વંચિત છે, ત્યારે એ લોકોને આવનારા દિવસોમાં આવાસ કઈ રીતના મળે, ભણેલા ગણેલા યુવાનોને રોજગારી કઈ રીતના મળે અને આ વિસ્તારમાં સામાન્યમાં સામાન્ય વ્યક્તિ પોતાના સ્વમાન સાથે કઈ રીતના જીવી શકે, પોતાના સામાજિક અધિકારોનું રક્ષણ કઈ રીતના થઈ શકે, બંધારણીય અધિકારોનું રક્ષણ કઈ રીતના થઈ શકે, એનું અમે બધું જ એનાલિસિસ કરી લીધું છે. અમે કરી શકીએ છીએ, પણ અમે એકલા છે, એટલા માટે આજે તમને કહેવા માટે આવ્યા છે કે તમારો સહકાર જોઈએ છે. તમારો સહકાર મળશે તો આવનારા દિવસોમાં ચોક્કસ તમારા તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે અમે કટિબદ્ધ છીએ. ત્યારે સાથીઓ, વધારે ભાષણ હું નહીં કરું, પણ અહીંયા મારા વડીલો ને મારી માતા બહેનો બેઠી છે. તમને હું બે હાથ જોડીને વિનંતી કરવા માટે આવ્યો છું. તમારો મત એ ખૂબ કિંમતી અને મહત્વનો છે. લોકશાહીમાં તમારી તાકાત એ સત્તા બદલવાની તાકાત છે. જે પ્રકારે દેશનું બંધારણ 1950માં 26મી જાન્યુઆરી અમલમાં આવ્યું અને આપણે બધાએ કીધું, અમો દેશવાસીઓ, અમે દેશના નાગરિકો, અમે દેશને બંધુતા, સ્વતંત્રતા અને સમાનતાની ભાવના સાથે ધર્મનિરપેક્ષ દેશ આપીશું, લોકશાહી દેશ આપીશું. ત્યારે આજે આપણી જાગૃતતા નથી એટલે આપણા અધિકારો લાગુ નથી પડી રહ્યા. સત્તામાં બેઠેલા લોકો તમને ડરાવે છે.
તમારા પર જરા પણ એમની સામે બોલવાના પ્રયાસો કરો એટલે જીઈબીની રેડ પાડવામાં આવે, પોલીસની રેડ પાડવામાં આવે, તમારું ઝૂંપડું અટકાવી દેવામાં આવે, તમારું બોર મોટર અટકાવી દેવામાં આવે, તમારું લેવલિંગ અટકાવી દેવામાં આવે, તમારી સનદ અટકાવી દેવામાં આવે. એવા નેતાઓને હવે વધારે સમય હવે આપણે સત્તામાં લાવવાની જરૂર નથી. હવે અમે લડીએ છીએ, તમને ન્યાય અપાવવા માટે અમારે તમારી વચ્ચે આવ્યા છે. અમે આ ભાજપથી ડરતા નથી. તમે જોયું હશે, એક સામાન્ય બાબતમાં મારા પર પણ ખોટા કેસો કર્યા છે. હું તો એક વિસ્તરણ અધિકારી હતો, ઉમરપાડામાં વર્ગ 2 નો અધિકારી હતો. મારે નોકરી કરીને જોયું મેં કે ભાજપના નેતાઓ મોટા મોટા ભાષણો કરે છે, મોટા મોટા વાયદાઓ કરે છે, પણ એમના બંગલાઓ મોટા થઈ જાય છે, પણ લોકોના કામ થતા નથી. એટલે હું તો રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું. જાહેર જીવનમાં આવ્યા પછી આ ભાજપના નેતાઓએ, આ ભાજપની પોલીસોએ 19 જેટલી એફઆઈઆરો મારા પર કરી છે. 7 વખત મને જેલમાં નાખ્યો છે, છતાં હું એમની જેલથી ડરતો નથી. આજે પણ પૂરી તાકાતથી લડું છું. આવનારા દિવસોમાં કદાચ ધારાસભ્ય પદ પર નહીં પણ હોઈશ તો પણ આ તમારો દીકરો ચૈતર વસાવા તમારા માટે પૂરી તાકાતથી લડવાનો છે. તમે મને જોયો હશે, હું હર હંમેશ આ મારી ટીમ, ચાહે અરવિંદભાઈ હોય, સુરેશભાઈ હોય, અમારા માર્કોસભાઈ હોય કે રુસ્તમભાઈ હોય, હર હંમેશ અમારા વિડીયો તમે જોતા હશો. અમે લોકો માટે અવાજ ઉઠાવીએ છીએ, લોકોના ન્યાયની વાતો કરીએ છીએ. અમે ભાજપના નેતાઓની જેમ ડરાવવાની વાતો નથી કરતા. અમે આપણા આપણા લોકોને ફસાવાની વાતો નથી કરતા. આપણા આપણા લોકોના બોર અટકાવવાની વાતો નથી કરતા. આપણા આપણા લોકોના ઝૂંપડા અટકાવવાની વાતો નથી કરતા. પણ આપણા લોકોને ન્યાય કઈ રીતના મળે એની વાતો અમે કરીએ છીએ. ત્યારે આ ભાજપના એમના મુખ્યમંત્રીને, એમના ગૃહમંત્રી હર્ષ સંઘવીને ગમતું નથી. એમના આઈપીએસ અધિકારીઓ જે એસપી કક્ષાના હોય, આઈજી કક્ષાના હોય, એમને સૂચનાઓ આપીને અમારા પર ખોટા કેસો થાય છે. અમને એક સામાન્ય બાબતમાં હમણાં પણ 80 દિવસ જેલમાં રાખવામાં આવ્યા. એક અંધારી કોટડીમાં 80 દિવસથી વધારે દિવસ એકલો મને રાખવામાં આવ્યો, ડરાવવામાં આવ્યો. અમને કહેવામાં આવ્યું કે ભાજપમાં જોડાઈ જાઓ, મંત્રી તંત્રી બનાવી દઈશું, નહીં જોડાશો તો તમારે જેલમાં 3 વર્ષ કાઢવા પડશે, 7 વર્ષ કાઢવા પડશે. ત્યારે પણ જેલમાં એ ભાજપના નેતાઓને, એ ભાજપના અધિકારીઓને આ તમારા ચૈતર વસાવાએ કીધું હતું, તમારે જેટલી જેલો કરાવવાની હોય એટલી કરી લેજો, આ ચૈતર વસાવા ગરીબો માટે લડે છે અને ભવિષ્યમાં પણ લડશે. માંડ માંડ મારા 80 દિવસ બાદ મને જામીન મળ્યા. સાથીઓ, જામીન તો આપ્યા, જામીનમાં પોલીસને દબાણ કરીને ખોટું સોગંદનામું રજૂ કરાવવામાં આવ્યું. એમના ગૃહમંત્રીએ કીધું કે આમને એમના વિસ્તારમાં, એમના જિલ્લામાં પ્રવેશ નહીં આપવાનો. સાથીઓ, તમે વિચાર કરો, કોઈ કોઈ વ્યક્તિને જામીન નામદાર કોર્ટ આપે તો એમને એવું કહેવામાં આવે કે ભાઈ આ વ્યક્તિ વિદેશમાં નહીં જાય, એના પાસપોર્ટ જમા કરાવી લો. આ ભાઈને શરતમાં લખી આપે કે ભાઈ તમારે ગુજરાત નહીં છોડવાનું. અને મારામાં ઊંધું કરી આપ્યું કે મારે મારા મત વિસ્તારમાં નહીં જવાનો. હવે આજે તમે વિચાર કરો, જે લોકોએ મને ધારાસભ્ય તરીકે 1 લાખથી પણ વધારે મત આપ્યા, એક પણ રૂપિયાની લાલચ વગર, એક પણ બિયર કોટર વગર, એક પણ સાડી, એક પણ નાસ્તા વગર મને 1 લાખથી પણ વધારે મત આપ્યા. આટલી નાની ઉંમરમાં મારી હેસિયત કરતા પણ વધારે મને જવાબદારી આપી, મને ધારાસભ્ય આપ બનાવ્યો. એ વિસ્તારમાં મારા કાર્યાલયો છે, એ વિસ્તારમાં મારું ગામ છે, મારો પરિવાર રહે છે, મારું ઘર છે. આજે 5 મહિનાથી પણ વધારે સમય થયો છે, મારા પોતાના મત વિસ્તારમાં ડેડિયાપાડામાં આજે મને પ્રવેશ નથી. પણ સાથીઓ, આજે તમારી વચ્ચે આવ્યો છું ત્યારે તમારા બધાના આશીર્વાદ છે, તમારો બધાનો સહકાર છે. આ વિસ્તારથી હું પરિચિત છું, આ વિસ્તારના લોકો પણ મને એટલા જ ચાહે છે. એ લોકો મને ચાહે ડેડિયાપાડામાં નહીં જવા દે, એ લોકો ચાહે મને નર્મદામાં નહીં જવા દે, પણ આ ચૈતર વસાવા અમારા આદિવાસી લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. અમે આ વિસ્તારમાં પણ આવીશું તો આ વિસ્તારના લોકો પણ અમને પરિવારના દીકરાની જેમ અમને પ્રેમ કરશે, એમનો ભાવ હશે. ત્યારે એ જ વાત કહીએ છીએ કે આ ભાજપના લોકોએ અમને ઘણા ડરાવ્યા છે, પણ ભાજપના લોકોથી અમે ડરતા નથી, એમની સામે લડીએ છીએ. અને વિશ્વાસ સાથે કેમ છું, જ્યાં આદિવાસીઓની લડત હશે, અમારા કર્મચારીઓની લડત હશે, અમારા વિદ્યાર્થીઓની લડત હશે કે ગુજરાતના ખેડૂતોની લડત હશે, હર હંમેશ ચૈતર વસાવા એ લડત જ્યારે સડકની હશે કે એ લડત ચાહે ગૃહ વિભાગની હશે, એ લડત ચાહે વિધાનસભામાં લડવાની હશે, હર હંમેશ ચૈતર વસાવા સૌથી આગળ તમને જોવા મળશે. બસ સાથીઓ, આવનારા દિવસોમાં તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવવાની છે. અહીંના આગેવાનો અમારી ખૂબ મહેનત કરે છે. એમના પરિવારના જોખમે ભાજપના મોટા મોટા નેતાઓ સામે બાદ પીડીને એ લોકો બેઠા છે. આ ભાજપની સરકારને ચૈતર વસાવાથી ડર નથી. અમારા અરવિંદભાઈ હોય, અમિતભાઈ હોય, અમારા માર્કોસભાઈ હોય કે અમારા સુરેશભાઈ એકલાથી ડર નથી. પણ અમે તમને જાગૃત કરીને એક કરતા જઈએ છીએ, તમને એક કરીએ છીએ. આપણા લોકોને શિક્ષણ મળે, આપણા લોકોને સિંચાઈનું પાણી મળે, આપણા લોકોને જે બંધારણમાં અનુસૂચિ 5ના અધિકારો છે, પેસા 1ના અધિકારો છે, વન અધિકાર અધિનિયમના અધિકારો છે, 73AA ના અધિકારો છે, એટ્રોસિટીના અધિકારો છે, એનું ચુસ્ત અમલવારી થાય એ પ્રયાસો માટે અમે સરકાર સામે અવાજ કરીએ, તમને એક કરીએ. તમારી એકતા અમારી સાથે હોય, તમારા આશીર્વાદ અમારી સાથે હોય, ત્યારે આ લોકો ડરે છે. એટલે તમારો સહકાર અમને હર હંમેશ જોઈશે.
તમે સાથે છો ત્યારે આવડી મોટી સરકાર સામે અમે લડી શકીએ છીએ. નહીં તો આ સરકાર એ પોલીસ એમની છે, એ કલેક્ટર એસપી એમના છે, કોર્ટો એમની છે, યંત્ર તંત્ર સર્વત્ર એમનું છે. ચૈતર વસાવા એકલા પડે તો ક્યારના અમારું પૂરું કરી દે, એટલા માટે જ અમે કહીએ છીએ આમ આદમી પાર્ટીને લઈને અમે તમારી વચ્ચે છે. તમારામાંથી સારા સારા સેવાભાવી વડીલો, યુવાનો, માતાઓ, બહેનો આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતમાં ઉમેદવારી કરવા માટે તૈયાર થઈ જાઓ. પૂરેપૂરી મહેનત કરીશું આપણે અને આ વિસ્તારમાં જે વર્ષો જૂના પ્રશ્નો પડેલા છે એમાંથી આપણા લોકોને કઈ રીતના એમાંથી બહાર લાવી શકાય, આ સરકારને કઈ રીતના દબાણ કરીને આપણા લોકોના કામ કરાવી શકાય, એના માટે આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં આપણામાંથી ઉમેદવારી કરવા તૈયાર થઈ જાઓ. તમારામાંથી એક વિધાનસભા લડવા તૈયાર થઈ જાઓ અને આવનારા દિવસોમાં આ 30 વર્ષના તાનાશાહી શાસનમાં સકચોર બનેલા આ તાનાશાહીઓને, આ ભાજપના લોકોને બહાર કાઢવાનો સમય હવે આવી ગયો છે. તો એમાં પરિવર્તનમાં સહભાગી બનો એ જ વિનંતી કરવામાં આવ્યો છું. આજે આપ સૌ આવ્યા છો, આ જ પ્રકારે તમારા સહકાર, તમારા આશીર્વાદ અમને મળતા રહે અને ધીરે ધીરે આપણો પરિવાર મોટો થાય અને આપણે આપણા લોકોને સત્તામાં આવીને એની સેવા કરી શકીએ. એ જ વાત સાથે આજે સૌ આપ ઘણી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયા છો. ભાજપના નેતાઓની ધમકીઓ હતી, એમણે તમને ડરાવ્યા કે તમારા મીટર રોડાવી દઈશું, તમે ચૈતર વસાવાની સભામાં જશો ઝૂંપડામાં જે નામ છે એ નામ કઢાવી નાખીશું. એમણે તમને ડરાવ્યા કે તમે જતા નહીં, તમને અમે જોઈશું, વિડીયો જોઈશું, તમારો ફોટો આવશે તો તમને અમે અનાજ, તમારું રેશન કાર્ડ અમે બંધ કરાવી દઈશું. છતાં એ લોકોને ડર્યા વગર તમે આવ્યા છો, તમને હું સલામ કરું છું અને આવો સહકાર તમે આપતા રહેજો એ જ વિનંતી કરું છું. આજના કાર્યક્રમ.